બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. અમે બેઠા હતા બધો ડાયરો ઓટલા પરિષદની માઇલપા, એની માઇલપા ચર્ચા થઈ રામભાઈ કે માણસ કેવો હોવો જોઈએ.
હા, બસ સાચી વાત.
એટલે મેં કીધું કે ગાંઠિયા જેવો
હા હા, બરોબર.
માણસ ગાંઠિયા જેવો હોવો જોઈએ. એટલે બધા મીડિયા દાંત કાઢવા કે ભાઈ ગાંઠિયા જેવો એટલે એમ કેમ, આ ગાંઠિયાનો અર્થ શું? એટલે મેં કીધું રામભાઈ એમ કે ગાંઠિયો જે છે ને એ શેણામાંથી જ પ્રગટ થાય. એટલે શેણાની ડાળ અને શેણાની ડાળમાંથી ગાંઠિયામાંથી પાપડી કયો, વણેલ કયો કે ઝીણી સેવ કયો, એ અને વંશજોમાં આવી જાય બધાય. એટલે એ બધી વસ્તુ એટલે એને ગાંઠિયા કહેવામાં આવે. પણ મેં એટલા માટે માણસ ગાંઠિયા જેવો હોવો જોઈએ એટલા માટે કીધું કે એ બધાની હારે ભવે.
હા હા હા
જોવો તમે રામભાઈ, એ બધાની હારે ભવે. એ મીઠાઈ હોય તો પેંડા હારે, લાડવા હારે, મોહનથાળ હારે, તમે જેની તમે કયો એની હારે ભવે.
હા, બધા.
ત્યાર પછી એથી ઉલટ હાલો તો ચા હારે પણ ખવાય,
ચાલે.
મરચા હારે ખવાય, ડુંગળી હારે ખવાય, કઢી હારે ખવાય.
ચાલે.
એ તમારે જે કાંઈ તમે આ વિચાર કરો તો ગયા હારે ખવાય, તીખા હારે ખવાય, બધાની હારે ખવાય. એટલે એ ગાંઠિયો એટલા માટે મેં કીધું કે ભાઈ ગાંઠિયા બધા હારે ભવી જાય, એ માણસ બધા હારે ભવી જવો જોઈએ, એવો માણસ હોવો જોઈએ. કારણ અને પાછી હદ ન્યા આવે રામભાઈ કે ગાંઠિયાની હદ ન્યા આવે કે છેલ્લામાં છેલ્લે આપણે ગણતરી કરવા જઈએ ને તો દારૂડિયો ગાંઠિયો દારૂ હારે હાલે.
આજ્ઞા. હા, છે, સમજાય ગયું. હા.
આ એ પણ હવે એના હારું સખણું કે એને સખણામાં પણ ગાંઠિયો હાલે. એટલે ગાંઠિયો બધે હાલે એટલા માટે ગાંઠિયા જેવો માણસ હોવો જોઈએ કે ખરાબ માણસ હારે ભળી જાય, હારા માણસ હારે ભળી જાય. પણ નકર વ્યાખ્યા એવી છે કે મેં જેમ ખરાબ માણસ હારો માણસ કીધો, હારો માણસ અને ખરાબ માણસ કેવી રીતે? માણસ તો એક જ હોય, પણ માણસમાં ખરાબ અને હારો એટલા માટે કે તમને જેવો અનુભવ થાય,
એક જ, હા. હા.
તમને જેમ અનુભવ થાય કે આ તમને સારો અનુભવ થયો, તમે કહો કે દેવ જેવો માણસ છે. તમને સામેની બીજી વ્યક્તિને અનુભવ થાય કે ભાઈ એ ખરાબ અનુભવ થયો, તો એ એમ કે આ દાનવ જેવો છે. એટલે માનવ ને માનવ છે, પણ દાનવ અને દેવ બે પણ એ માનવ જ થઈ શકે. કારણ તમે જો વાસ છે ને એને વાસ જ કહેવાય, વાસ છે એને વાસ જ કહેવાય.
હા હા, એના
પણ જે તમને ગમે એને સુગંધ કહેવાય, પણ તમને ન ગમે એટલે દુર્ગંધ.
શું?
તમને ગમ્યું તો એ સુગંધ છે, તમને ન ગમ્યું તો એ દુર્ગંધ છે. અવાજ એ અવાજ જ કહેવાય. જો આ હું બોલું છું એ કે ગમી, હરેક પ્રકારનો અવાજ એ અવાજ જ કહેવાય. પણ જો તમને ગમે તો એ સંગીત છે, અને તમને ન ગમે તો ઘોંઘાટ, ન ગમે તો ઘોંઘાટ.
હા, બસ.
એમ માણસ તો માણસ જ છે. તમને ગમે ને તો દાનવ છે, તમને ન ગમે, તમને ગમે તો દેવ છે, અને તમને ન ગમે તો દાનવ છે. એટલે એ જે કાંઈ છે એ માણસ છે. બાકી માણસ ગાંઠિયા જેવો હોવો જોઈએ, બધાની હારે ભળી જાય. હારા માણસ છોકરા હારે છોકરા, યુવાન હારે યુવાન, વૃદ્ધ હારે વૃદ્ધ, બધાની હારે ભળી જાય ને એને માણસ કહેવાય. તો પાછો પ્રશ્ન કર્યો તે માણસ કેવો ન હોવો જોઈએ, માણસ કેવો ન હોવો જોઈએ? તો મેં કીધું કાયતરા જેવો.
કાઠિયા જેવો. સાચી વાત.
રામભાઈ, કાયતરો કોઈ હારે ભવે નહીં,
હા હા, નહીં, કાચરો કોઈ ન હોય.
કાયતરો કોઈ હારે ન ભવે. અને કાયતરો કદાચ ને તમે ખાતા હોય કે છોકરો ખાતા હોય, કોઈ ખાતા હોય ને તો એની સામું તમે જોજો, એનું મોઢું બગડતું છે,
હા હા, કાંટો હોય ને એટલે
એનું મોઢું બગડતું છે. એટલે એવા અમુક માણસો હોય કે એ કાયતરા જેવા હોય, એ તમને પાસે આવીને બેહે ને તો તમને ગમે નહીં, એટલે તમારું મોઢું બગડે.
ગમે નહીં. હા, સાચી વાત.
એ આ કાયતરા જેવા માણસો. એટલે કાયતરા જેવો માણસ હોવો ન જોઈએ. કદાચ ને તમે એનો ઉપયોગ કરવા જાવ ને તો ડાળની માઇલ પર તમે નાખો, ડાળની માઇલ પર નાખો, પણ એને પેલા કાઢ લેવા પડે પાછા, એ ભવે નહીં, એને કાઢ લેવા પડે.
હા, ડાયરેક્ટ. ભલે નહીં.
એટલે હર હંમેશા માણસે ગાંઠિયા જેવો સ્વભાવ રાખવો જોઈએ, ગાંઠિયા જેવો જ હોવો જોઈએ, અને બધાની હારે ભવી જાય, હારા હારે, ખરાબ હારે, બધાની હારે, પણ એનો સ્વભાવ આપણે નહીં લેવો જોઈએ. આપણે તો હારા માણસનો સંગ કરવો જોઈએ, ખરાબનો ભલે તમે એને બેહો ઉઠો બધું કરવાનું, પણ એનો સંગ નહીં લેતા. અને આ કોઈ દિવસ કાયતરા જેવો સ્વભાવ નહીં રાખતા કે હાવ એકલા હોય તોય કોઈને બેઠાય બોલાવે નહીં, એવા એવો સ્વભાવ ન હોવો જોઈએ. એટલી રામભાઈ આ બધાને વિનંતી કરું છું કે ભાઈ ગાંઠિયા જેવા થાજો, કોઈ કાયતરા જેવા ન થતા. જય માતાજી.